પહેલાં મને if I am presenting તો હું સ્ટાર્ટ કરું. આપ સૌને જય માતાજી. હું તૃપ્તિબા રાહુલ, ગુજરાત રાજ્ય રાજપૂત સમાજ સંકલન સમિતિ મહિલા અધ્યક્ષ. મારી પહેલાં અહીં અમારા કોર કમિટીના બંને સદસ્યએ જે કોઈ પણ એક જે રણનીતિ કીધી છે, એ દરેક રણનીતિમાં, કાર્યસૂચિમાં હું અમારા મહિલા સંગઠન છે એનો પૂરો સહકાર અને એ જે કોઈ વિચાર છે એમાં અમારી સંમતિ દર્શાવું છું. આ સિવાય બીજી વાત કે સાહેબે શ્રી જે વાત કરી કે અસ્મિતાનો સવાલ છે, બહેનો દીકરીઓની વાત છે, ત્યારે જે માનનીય મોદી સાહેબનો જે એમને રજૂઆત કરી કે આપણી અસ્મિતા અને આપણી જે ધરોહર છે એનું સંરક્ષણ થવું જોઈએ, તો ક્યાંક ને ક્યાંક આ જે કંઈ નિમ્ન કક્ષાની ટિપ્પણીઓ થઈ છે બહેનો દીકરીઓ, એનું હનન થઈ રહ્યું છે. સાથે આપને હું એ પણ જોડવા માંગુ છું કે માનનીય મોદી સાહેબ જ્યારે અહીંયા ગુજરાતથી દિલ્હી ગયા ત્યારે એમણે કીધું હતું કે મારી ગુજરાતની બહેનોને જ્યારે પણ કંઈ જરૂર પડે તો એક ટપાલ લખી દેજો, આપનો ભાઈ હાજર હશે. એટલે કદાચ આપને મીડિયાના દ્વારથી ખ્યાલ જ હશે કે છેલ્લા 4 દિવસથી આ ટપાલનું અમે પત્ર વ્યવહાર ચાલી રહ્યો છે. તો સાથે હવે આજે જે કાંઈ આપે વાત કરી કે એક જ્યારે અમારા જ ભાઈઓ અમારી સુધી પહોંચવા માંગે છે અને એમની ઉપર જો આવી રીતે અમારી આ જે કાંઈ અસ્મિતાની લડાઈ છે એમાં જોડાઈ રહ્યા છે, તો એમાં જે કાયદાનો કોઈ ગેરઉપયોગ થઈ રહ્યો છે, તો એ માટે પણ હું આપ સૌના માધ્યમથી માનનીય મોદી સાહેબ અને ગૃહમંત્રી સાહેબને પણ વિનંતી કરું છું. આપ જોઈ રહ્યા હતા છેલ્લા 4 દિવસથી વિવિધ સમાજના બધા જ, ક્ષત્રિય સમાજ સિવાયના પણ બધા જ સમાજના 18 વર્ણના ભાઈઓ અને એ અમારી સાથે આ મુહિમમાં જોડાણા છે. આપ જોઈ રહ્યા છો અમારા આપની સાથે પીસીમાં પણ જોડાયેલા છે અને વ્યક્તિગત પોતાનો વિડીયો બનાવી પણ અમારી સુધી પહોંચાડી રહ્યા છીએ કે અમે તમારી સાથે છીએ, જવતલિયાભાઈ સાથે છે અથવા બધી જ વસ્તુ. તો આપ સૌના માધ્યમથી હું દરેક એ સમાજના ભાઈઓને હું આપનો આભાર વ્યક્ત કરું છું. હવે આપ થોડા વિડીયો આપણે એ પણ જોયા આજે કે સંતો મહાત્માઓ છે, એટલે હવે એક સમય અત્યારે એવો પણ આવી ગયો છે કે અમે એમને પણ સંપર્ક કર્યો અને એ લોકો અમને સામેથી કહી રહ્યા છે કે આજે મારી બહેનો દીકરીઓ જો આટલું લડતી હોય, ક્યાંક ને ક્યાંક આટલા દિવસ એ લોકો કદાચ એ લોકો એક આશા સાથે કે આમાં ઉગ્રતાથી અમારે આવવાની જરૂર નથી. તો આજે ઘણા બધા સંતોએ પર્સનલી અમે કોન્ટેક્ટ કરીને એવું કીધું છે કે આપની અસ્મિતામાં અમે સાથે છીએ, આ જે કાંઈ બહેનો દીકરીઓનો પ્રશ્ન છે તો અમને પણ હવે લાગી આવે છે. તો ટૂંક સમયમાં અમે એવી અમારી કોશિશ રહેશે કે અમે બહેનો આ બધા સંતો જે કંઈ અમારા ધર્મસ્થાનો છે ત્યાં અમે જઈએ અને જે કોઈ ત્યાં સંતો છે એમની પાસે અમારી રજૂઆત કરીએ. ટ્વિટર પર પણ એક આ પ્રકારનું આખું મુહિમ ચલાવવામાં આવે, પીએમઓને ટેગ કરીને આની પાસે આગળ જોવામાં આવે. બેનર પણ આપ જોઈ રહ્યા છો કે દરેક જિલ્લાઓમાં બધી જ જગ્યાએ, કારણ કે અત્યાર સુધી સવાલ અમે કોઈ પણ પાર્ટી વિરોધ જવા નહોતા માંગતા, પણ ધીરે ધીરે હવે બધાયનો એક સંયમ તૂટતો જાય છે. સંકલન સમિતિ આ એક અનુશાસન જળવાઈ રહે એની કોશિશ સતત કરી રહ્યું છે, પણ આપ જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક હવે સર્વનો ધીરજ ખૂટી રહી છે. એટલે હજી પણ આપના માધ્યમથી અમે દરેક જે કોઈ આવી કોઈ બનાવ બને, એક સૌને આપ મારા સમાજના ક્ષત્રિય ભાઈઓ અથવા અન્ય સમાજના પણ જે લોકો અમારી માટે અહીંયા સહયોગમાં આવ્યા છે, અને માત્ર અમારી જ વાત નથી, આ ફરી કહીએ છીએ, રાજપૂત સમાજ આ આખી અસ્મિતાની લડાઈ લડી રહ્યો છે, ભારત વર્ષની જે નૈતિકતા છે એની લડાઈ લડી રહ્યો છે. કેમ કે લોકશાહીમાં આનું અધોપતન થઈ રહ્યું છે. તો ભવિષ્યમાં આજે રાજપૂત સમાજ લડશે તો ભવિષ્યમાં એક આ ઉદાહરણ એવું પણ જશે કે જ્યારે કોઈ પણ આવા નેતાઓ આવો કોઈ પણ પ્રકારનો બફાટ કરશે તો એ બે વાર આ રાજપૂત સમાજનું જે આંદોલન છે એને યાદ કરશે.
એટલે આ રાજપૂત સમાજ અઢારે વર્ણ માટે લડી રહ્યો છે, તો ક્ષત્રિય સમાજ બધા માટે લડી રહ્યો છે. તો આપ સૌના માધ્યમથી હું જે કોઈ પણ આવા જે બનાવ બની રહ્યા છે એ લોકોને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ રીતે આમાં કાયદાકીય રીતે આપણે કોઈ આ મુહિમ આખી ચલાવી રહ્યા છે આપણે શાંતિપ્રિય, તો કોઈ એવી અઘટિત ઘટનાઓ ન બને. બહેનોને પણ વિનંતી કરું છું, ભાઈઓને પણ વિનંતી કરું છું અને અનુશાસનથી અત્યાર સુધી, અને આપ સૌ મીડિયાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે આમાં જે કોઈ વાત છે આટલી લડ્યા છતાં પણ સૌથી મોટો અમારો કોઈ અવાજ બન્યો હોય તો આપ મીડિયા માધ્યમ બન્યો છે, એટલે આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.
તૃપ્તિબા, ક્યાંક ક્ષત્રિય સમાજને આ સંવેદનશીલતાને વધુ પડતી ઠેસ પહોંચી છે, સંવેદનશીલતાને વધુ પડતી ઠેસ પહોંચી છે ક્ષત્રિય સમાજ.
બિલકુલ વધુ પડતી જ પહોંચી છે. આપણે આ સવાલ તો, કારણ કે આજે એક વિચારો કે જ્યારે મુગલોનું શાસન હતું ત્યારે અમારા મા દીકરીઓ જોહર કરતા હતા અને અંગ્રેજો વખતે સતી થયેલા પણ આપણે જોયા છે. એટલે આ તો મેં આની પહેલાં પણ કીધું હતું કે હું માણસાથી બિલોંગ કરું છું, તો અમારા ઘરના દરવાજા પર અમારા દાદીસાના પણ થાપા છે. એટલે આ તો ઓબ્વિયસલી અમારા બ્લડની વાત છે. અમે ક્યારે આજે જો અમે એ આજે કંઈ રૂટ, હું હજી આપના માધ્યમથી એ કહું કે રાજા અંગ્રેજો સાથે અને મુગલો સાથે અમારા વ્યવહાર હતા, પણ માથા લેવા દેવાના હતા. એટલે આપ સૌના માધ્યમથી કહું, એટલે આ ટિપ્પણી તો કોઈ પણ રીતે આ સાખી લેવામાં આવે જ નહીં. ઓબ્વિયસલી.
બેન પરસોત્તમ રૂપાલા.